ઓમ શ્રી ગણેશાય નમઃ. જય ભોળાનાથ શિવ શંભુ, જય શિવ પાર્વતી. શ્રી શિવ મહાપુરાણ મહાત્મ્ય અધ્યાય ચોથો, ચિંચુલાની સદગતિની કથા. દિષ્ટયા કાલે પ્રબુદ્ધાસી શિવાનુપ્રહતો વિરામ ઇમામ શિવપુરાણસ્ય શ્રુત્વા વૈરાગ્યવત્કથામ. સૂતજી કહે છે, વૈરાગ્યવાળી કથા સાંભળતા પોતાના કર્મ થકી દુઃખી થયેલી ચિંચુલા વિદ્વાન બ્રાહ્મણના પગે પડી. ત્યારે તે દેવપુરુષે ચિંચુલાને પિતાતુલ્ય વાત્સલ્ય ભાવથી ઊભી કરી અને આશ્વાસન આપતા આ પ્રમાણે કહ્યું. બ્રાહ્મણ બોલ્યા, હે નારી સાંભળ, તે ઘણી સૌભાગ્યની વાત કરી છે કે તારા પર શિવ કૃપા થઈ છે. તારું નસીબ જ તને આ ભૂમિ પર, આ શિવાલયમાં અને અહીં શિવપારાયણમાં ખેંચી લાવ્યું છે. ભગવાન શિવની પરમ કૃપાથી તે શિવપુરાણની વૈરાગ્યપૂર્ણ ઉત્તમ કથા સાંભળી. તારામાં પસ્તાવાનું ઝરણું ફૂટ્યું છે. તું સમયસર જાગી ગઈ છો. હે બ્રાહ્મણ પત્ની, તું ભય પામીશ નહીં. તું શિવજીના શરણે જા. ભગવાન શિવ તારા સઘળા પાપોનો નાશ કરશે, તારો ઉદ્ધાર થશે. હવે તું સંપૂર્ણ શિવપુરાણનું શ્રવણ કર, તેથી તું સદા સુખી થઈશ અને ઉત્તમ ગતિને પામીશ. ખરેખર સત્કથા સાંભળવાથી જ તને તારા કર્મ ઉપર પસ્તાવો થયો છે, તને વિષયો ઉપર વૈરાગ્ય ઉપજ્યો છે. તું એ વાત જાણી લે કે પાપીઓ માટે પસ્તાવો થવો એ જ ઉત્તમ પ્રાયશ્ચિત છે. પ્રાયશ્ચિત કરવાથી મન શુદ્ધ થાય છે, પરંતુ પસ્તાવો કરી પ્રાયશ્ચિત કરે તો ઉત્તમ ગતિને પામે છે, તે તું જાણ. પશ્ચાતાપઃ પાપમ કૃતામ પાપાનામ નિષ્કૃતિ પરા સર્વેષા વર્ણિત સિદ્ધિઃ સર્વપાપ વિશોધનમ. પશ્ચાતાપે નૈવ શુદ્ધિઃ પ્રાયશ્ચિત કરોતિ સઃ યથોપદિષ્ટમ સ્યદેર્હિ સર્વપાપ વિશોધનમ. શિવપુરાણની કથા સાંભળવાથી ચિત્ત શુદ્ધ થાય છે. ચિત્તમાં શિવ પાર્વતીનો વાસ થાય છે. તેથી વિશુદ્ધ આત્મા સદાશિવના પરમ પદને પામે છે. તેથી હે બ્રાહ્મણ પત્ની, તું શિવપુરાણનું કથા શ્રવણ કર. આ સત્યપુરાણનું શ્રવણ કરનારા મહાભાગ્યશાળી છે, કારણ કે તેઓ સંસારના બંધનોમાંથી મુક્ત થઈ પરમ કલ્યાણને પામે છે. મનમાં ઉમા મહેશ્વરનું ધ્યાન ધરી જે શિવપુરાણની કથા સાંભળે છે તે મહાપાપીને કુકર્મનો પસ્તાવો થાય છે. તેથી પશ્ચાતાપ કરીને ચિત્તની શુદ્ધિ થતાં સિદ્ધિને પામે છે. હે નારી, તારી બુદ્ધિ વિષય વાસનાઓનો ત્યાગ કરશે અને પરમાત્માના શિવની ઉત્તમ કથા તારું ચિત્ત શુદ્ધ કરશે. તું સંસારના બંધનોથી મુક્તિ મેળવીશ.
હું સત્ય કહું છું. નિર્મળ ચિત્તથી શિવજીનું ધ્યાન ધરી શિવપુરાણ સાંભળનાર માણસોનો એક જન્મે જ ઉદ્ધાર થઈ જાય છે. સૂતજી બોલ્યા, હે શૌનક, આ પ્રમાણે વિદ્વાન બ્રાહ્મણે તે સ્ત્રીને શિવપુરાણના મહાત્મ્યનું જ્ઞાન આપ્યું ત્યારે ચિંચુલાની આંખમાં આંસુ આવી ગયા. તે પછી હાથ જોડી કહેવા લાગી, હે તાત, હું ખરેખર કૃતાર્થ થઈ છું. પોતાના કુકર્મો પર પસ્તાવો કરી ચિંચુલા ગડગડી થઈ ગઈ, કહેવા લાગી. ચિંચુલા બોલી, હે મહાપુરુષ, હે ઉત્તમ શિવભક્ત, તમને ધન્ય છે. તમે સત્યપુરુષોમાં વખાણવા યોગ્ય છો. તમે દીર્ઘદ્રષ્ટિવાળા અને પરમ પરોપકારી છો. માટે હે સ્વામી, તમે મારો ઉદ્ધાર કરો. નર્કના દરિયામાં ડૂબતી મને બચાવો. દિવ્ય જ્યોતિથી અજ્ઞાનનો અંધકાર દૂર કરી શિવપુરાણની સંપૂર્ણ કથા મને સંભળાવો. માત્ર થોડા જ શબ્દો મારા કાને પડતા મારી બુદ્ધિ વિષયો તરફ ફંટાઈ વૈરાગ્ય તરફ ગઈ છે. માટે મને શિવપુરાણની સંપૂર્ણ કથા સાંભળવાની શ્રદ્ધા પામી છે. આપ મારા પર કૃપા કરો. સૂતજી બોલ્યા, હે મુનિવર, એમ કહીને તે સ્ત્રી બે હાથ જોડીને બ્રાહ્મણ દેવને શિવપુરાણની કથા સંભળાવવા કાલાવાલા કરવા લાગી. શિવભક્તોમાં શ્રેષ્ઠ વિદ્વાન બ્રાહ્મણે ચિંચુલાને શિવપુરાણની કથા સંભળાવવા રાજી થયા. ગોકર્ણ નામના મહાક્ષેત્રમાં રહીને પુરુષોત્તમ માસમાં ચિંચુલાએ તે શ્રેષ્ઠ બ્રાહ્મણ પાસે બેસી શિવપુરાણની ઉત્તમ કથા સંભળાવવા લાગી. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય વધારનારી, મુક્તિના દ્વાર ખોલનારી શિવપુરાણની કથા સાંભળી તે અત્યંત કૃતાર્થ થઈ ગઈ. શિવજીની કૃપાથી તેનું ચિત્ત શુદ્ધ થયું. તેની બુદ્ધિ શિવના ધ્યાન તરફ વળી. તેનામાં વૈરાગ્યનો ભાવ જાગ્યો. તે વારંવાર ચિદાનંદમય શિવ સ્વરૂપનું ધ્યાન ધરવા લાગી. શિવ સ્મરણ કરતા તેનામાં વાણી અને ભોજનમાં સંયમ આવ્યો. બ્રાહ્મણ ગુરુએ બતાવેલા માર્ગે શિવજીને રીઝવવા લાગી. સૂતજી કહે છે, હે શૌનક, એમ શિવજીના ધ્યાનમાં મચી રહેનારી ચિંચુલા તેનો અંતિમ સમય પૂરો થતાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યયુક્ત પોતાના દેહનો કોઈ પણ કષ્ટ વિના ત્યાગ કર્યો. તે વખતે ત્રિપુરારી શિવે મોકલેલું દિવ્ય વિમાન ત્યાં આવ્યું. તે વિમાન અનેક પ્રકારે શોભતું હતું. વિમાનમાં શિવજીના ગણો બેઠેલા હતા. શ્રેષ્ઠ ગણો ચિંચુલાને તે વિમાનમાં બેસાડી શિવપુરીમાં લઈ ગયા. ચિંચુલાની સદગતિ થઈ. તે શિવલોકને પામી. ત્યાં તે દિવ્ય સ્વરૂપ ધારણ કરી દિવ્યાંગના થઈ ગઈ. તેના મસ્તકે અર્ધચંદ્ર ઝળકી રહ્યો. દિવ્ય આભૂષણો ધારણ કરી તે ગૌરવર્ણી પ્રકાશી રહી હતી. તેને સાક્ષાત ત્રિનેત્રેશ્વરના દર્શન થયા. શિવજીની પ્રભા કરોડો સૂર્ય સમાન હતી. તે નીલકંઠ હતા. પાંચ મુખ અને ત્રણ નેત્રો હતા.
મુકટ પર ચંદ્ર શોભા વધારતો હતો. ભૃંગી, નંદીશ અને વીરભદ્ર જેવા ગણનાયકો ઉત્તમ ભક્તિથી ત્યાં શિવજીની ઉપાસના કરતા હતા. શિવજીના વામ વિભાગે દેદીપ્યમાન કાંતિવાળા ગૌરી વિરાજમાન હતા. ગૌરી પણ મહાદેવ જેવા કાંતિવાળા હતા. મહાદેવીનો ખૂબ પ્રભાવ હતો. ચિંચુલા શિવ પાર્વતીના દર્શન કરી ધન્ય થઈ ગઈ. તે ઉમળકાથી વારંવાર પ્રણામ કરવા લાગી. તેની આંખમાં આનંદના અશ્રુ ઉભરાયા. ઉમા મહેશ્વરે તેને કરુણાથી પાસે લીધી. તેના પર દિવ્ય દ્રષ્ટિ કરી એટલે દિવ્ય રૂપ ધારણ કરનારી ચિંચુલાને ઉમાજીએ પ્રીતિથી પોતાની પાસે બેસાડી પ્યારી સખી બનાવી. આમ બિંદુક બ્રાહ્મણની કુકર્મી પત્ની ચિંચુલાની સદગતિ થઈ. ચિંચુલા શિવપુરાણના જ્ઞાન થકી શિવ સાનિધ્યને પામી. તે મહાજ્યોતિ રૂપ પરમાનંદ રૂપ સનાતન લોકોમાં નિવાસ કરી અક્ષય સુખનો અનુભવ કરવા લાગી. તસ્મિન લોકે પરાનંદ ધન જ્યોતિર્હિ શાશ્વતે લબ્ધ્વા નિવાસમ ચલમ લેમે સુખમનાહતમ. જય શિવ પાર્વતી. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર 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 મહાદેવ હર. જય શિવ પાર્વતી. ધન્યવાદ.